નમસ્કાર મિત્રો, ગુજરાત સરકાર દ્વારા શિક્ષણ ક્ષેત્રે જે નાણાકીય સહાય માટે યોજનાઓ લાગુ કરવામાં આવેલી છે એ પૈકીની નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના વિશે આજે આપણે માહિતી મેળવીશું. તો જે વિદ્યાર્થી મિત્રો આ યોજના અંતર્ગત આર્થિક સહાય મેળવવા માગે છે એવા વિદ્યાર્થીઓ માટે કઈ કઈ ક્વોલિફિકેશન એટલે કે એલિજિબિલિટી શું હોઈ શકે, કેટલા રૂપિયાની સહાય મળવાપાત્ર છે, કેવી રીતે, ક્યારે અને કેટલા હપ્તાની અંદર નાણાકીય સહાય ગુજરાત સરકાર આપશે, આના માટે ગુજરાત સરકારે કઈ કઈ શરતો અનિવાર્ય કરી છે, આ બધી જ માહિતી આજના વિડીયો લેક્ચરની અંદર આપણે જોઈશું. મિત્રો, તાજેતરમાં ગુજરાત સરકારે મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશીપ યોજના, મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ યોજના, એના પછી દીકરીઓના અભ્યાસ માટે namo lakshmi yojana અને વિજ્ઞાન પ્રવાહની અંદર જે વિદ્યાર્થી મિત્રો અભ્યાસ કરવા માગે છે એમના માટે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના આ યોજના લાગુ કરવામાં આવેલી છે. તો આજના આ લેક્ચરમાં આપણે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના વિશે અભ્યાસ કરીશું. તો યોજનાનું નામ શું રહેશે? તો યોજનાનું નામ રહેશે મિત્રો નમો સરસ્વતી સાધના, સરસ્વતી સાધના અથવા નમો સરસ્વતી વિજ્ઞાન સાધના. હવે રાજ્ય સરકારે શા માટે આ સ્કોલરશીપ યોજના જાહેર કરી? આના અંતર્ગત મિત્રો 11 અને 12 વિજ્ઞાન પ્રવાહમાં જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરશે, જે વિદ્યાર્થીઓ 11 અને 12 સાયન્સ સ્ટ્રીમની અંદર અભ્યાસ કરશે એવા વિદ્યાર્થી મિત્રોને ગુજરાત સરકાર 25,000 રૂપિયા નાણાકીય સહાય નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના અંતર્ગત આપશે. તો સરકાર શા માટે આ યોજના લાવી? તો આપણે સૌ જાણીએ છીએ કે 21મી સદી એ વિજ્ઞાન અને ટેકનોલોજીનો યુગ છે. તો 21મી સદીની અંદર આપણા વિશ્વ કક્ષાએ વિજ્ઞાને જે હરણફાળ ભરી છે, એટલે કે વિજ્ઞાનના જે સંશોધનો થઈ રહ્યા છે એની અંદર ગુજરાતના વિદ્યાર્થીઓ પણ પાછળ ના રહી જાય એ માટે સાયન્સ સ્ટ્રીમ પસંદ કરી અને સાયન્સ સ્ટ્રીમ જ્યારે પસંદ કરશે ત્યારે એમને ગુજરાત સરકાર તમામે તમામ વિદ્યાર્થીઓ, આમાં છોકરીઓ કે છોકરાઓ માટે એવું અલગ નથી, આ તો છોકરાઓ અને છોકરીઓ તમામ જે 11-12 સાયન્સની અંદર એડમિશન લેશે એવા વિદ્યાર્થીઓ જેમની 80% હાજરી રહેશે તો એવા વિદ્યાર્થીઓને 11 અને 12 માટે 25,000 રૂપિયા અભ્યાસ માટે નાણાકીય સહાય ગુજરાત સરકાર દ્વારા ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર DBT અંતર્ગત બાળકના વાલીના એટલે કે માતાના એકાઉન્ટમાં, માતાના ખાતામાં અથવા જો માતા હયાત ન હોય અથવા માતા ન હોય એવા સંજોગોની અંદર બાળકના પોતાના ખાતામાં, બાળકના પોતાના ખાતામાં જમા કરવામાં આવશે. તો આ જમા રકમ કોણ કરશે? તો આ રકમ જમા ગુજરાત સરકાર દ્વારા નિયામક શ્રી શાળાઓની કચેરી આ રકમ જમા કરશે. ચલો હવે જોઈએ મિત્રો, આ જે 25,000 રૂપિયા છે, તો આ 25,000 રૂપિયા એને સરકાર કેવી રીતે ચૂકવશે? તમે 11 સાયન્સની અંદર એડમિશન લેશો, ડોક્યુમેન્ટ વેરીફાઈ થશે એટલે જૂન જુલાઈની અંદર પહેલો જ હપ્તો તમને ચૂકવવામાં આવશે. તો પહેલો હપ્તો કેટલો ચૂકવવામાં આવશે? જો આની અંદર જૂન માસની અંદર જ હપ્તો ચૂકવવાની જોગવાઈ કરી છે, પણ ઠરાવની અંદર એવી સ્પષ્ટ જોગવાઈ કરી છે કે જૂન માસની અંદર જો હપ્તો ન ચૂકવી શકાય એવું હોય, કારણ કે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરવાની અંદર સમય જાય એવું હોય, તો જુલાઈ માસનો અને જૂન મહિનાનો આ બંનેના સાથે હપ્તા એક સાથે ચૂકવવાના રહેશે. તો મિત્રો હવે 11 સાયન્સની અંદર તમે એડમિશન લેશો, તમારા ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે એટલે તમને પહેલો હપ્તો મળવા પાત્ર થશે. હવે કેટલા રૂપિયાનો હપ્તો મળશે? હપ્તો કેટલા રૂપિયાનો મળે છે? તો દર મહિને, દર માસે 1000 રૂપિયાનો હપ્તો તમારા એકાઉન્ટની અંદર, એટલે કે તમારા માતાના અથવા તમારા એકાઉન્ટની અંદર ડીબીટી હેઠળ નિયામક શ્રી શાળાઓની કચેરી જમા કરાવશે. હવે દર માસે 1000 રૂપિયા આવા તમને ધોરણ 11ના કેટલા માસ માટે મળશે? તો ધોરણ 11માં તમે અભ્યાસ કરો છો તો 10 માસ માટે મળશે, જેની એમાઉન્ટ થશે 10,000 રૂપિયા. બરાબર? ધોરણ 11 સાયન્સમાં જ્યારે તમે અભ્યાસ કરશો તો 10 માસના લેખે, હવે આ 10 માસ માટે તમારે 80% હાજરી દર મહિનાની આવશ્યક રહેશે. દર મહિનાની 80% હાજરી આવશ્યક રહેશે, એટલે તમને ધોરણ 11ની અંદર જ્યારે તમે અભ્યાસ કરો છો 11 સાયન્સમાં, આના માટે શું જોગવાઈ છે? વિજ્ઞાન પ્રવાહ. તો તમને દર મહિનાના 1000 લેખે 10 મહિનાની 10,000 રૂપિયા એમાઉન્ટ સરકાર તમારા માતાના અથવા તમારા બેંક એકાઉન્ટની અંદર જમા કરશે. એના પછી ધોરણ 12ની અંદર તમે અભ્યાસ કરવા આવશો તો ધોરણ 12ના પણ સેમ કન્ડિશનની અંદર જોગવાઈ, દર માસે 1000 રૂપિયા એમ કરીને 10 મહિનાના 10,000 રૂપિયા સરકાર તમારા એકાઉન્ટમાં અથવા તમારા માતાના એકાઉન્ટમાં જમા કરશે. હવે ધોરણ 11ના 1000ના 10 માસ લેખે 10,000 રૂપિયા અને એવી જ રીતે ધોરણ 12ના દર મહિનાના 1000 લેખે 10 માસના 10,000 રૂપિયા. આમ કુલ મળીને આ સહાયની તમને 20,000 રકમ તો ચૂકવાઈ જશે. આ સહાયની 20,000 રૂપિયા રકમ ચૂકવાઈ જશે જો તમારી હાજરી 80% હશે તો. ચલો એના પછી બાકીના 5,000, હવે યોજનાની અંદર તો 25,000ની વાત કરી છે, તો બાકીના 5,000 સરકાર કેવી રીતે ચૂકવશે? તો જુઓ મિત્રો, આ 10,000 રૂપિયા તમને 11માના અંદર ચૂકવવામાં આવશે, 10,000 રૂપિયા 12મા ધોરણની અંદર ચૂકવાશે. અને હવે તમે ધોરણ 12ની બોર્ડની પરીક્ષા આપો છો, ધોરણ 12 બોર્ડની પરીક્ષાની અંદર બોર્ડ પરીક્ષા લેશે અને આ પરીક્ષાની અંદર તમે પરીક્ષા આપો છો તો પરીક્ષા આપ્યા પછી તમારા ખાતામાં સરકાર બીજા 5,000 ક્રેડિટ કરશે, એટલે કે જમા કરશે. એમ કુલ મળીને 25,000ની સહાય સરકાર તમને ચૂકવશે. હવે ધારો કે આ 25,000ની સહાય ચૂકવાઈ ગઈ અને ધોરણ 12ની બોર્ડ પરીક્ષાની અંદર કોઈ વિદ્યાર્થી નાપાસ થયો અને એ ફરીથી રિપીટર તરીકે ધોરણ 12નો અભ્યાસ કરે છે, તો રિપીટરના કિસ્સામાં ફરીથી આ એમાઉન્ટ ચૂકવવાની થતી નથી. એક જ વાર તમને ચૂકવવાની થશે. ધોરણ 11ની અંદર દર મહિને 1,000 લેખે 10 માસના 10,000 રૂપિયા, ધોરણ 12ના 1,000 દર માસના લેખે 10 માસના 10,000 એમ કરીને 20,000 રૂપિયા અને 12માની બોર્ડની પરીક્ષા તમે આપશો તો પછી 5,000 રૂપિયા સરકાર તમને ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર હેઠળ તમારી માતાના અથવા તમારા એકાઉન્ટમાં જમા કરી અને 25,000 રૂપિયાની સહાય સરકાર ચૂકવે છે. તો આ રીતે વિજ્ઞાન શિક્ષણને ઉત્તેજન મળે એ માટે ગુજરાત સરકારે નમો સરસ્વતી વિજ્ઞાન સાધના, નમો સરસ્વતી વિજ્ઞાન સાધના આ યોજના લાગુ કરી છે. ચલો, આ સાથે એક જોગવાઈ એવી કરી છે કે આ સાથે જે શિષ્યવૃત્તિ તમને મળતી હશે એ તો રાબેતા મુજબ એ મળતી જ રહેશે. શિષ્યવૃત્તિની કોઈ યોજનાનો તમે લાભ મેળવો છો તો એ મેળવી શકશો, એટલે આ વધારાના નાણાં સરકાર તમને અભ્યાસ માટે ચૂકવશે, બરાબર. એ સાથે તમે જો કોઈ જ્ઞાન સેતુની પરીક્ષા પાસ છો, જ્ઞાન સાધનાની મેરિટ સ્કોલરશીપ યોજનાની અંદર પાસ છો અને 20,000, 22,000 કે 25,000 રૂપિયા શિષ્યવૃત્તિ મેળવો છો એ તો તમારે મેળવવાની છે. કોઈ તેજસ્વી વિદ્યાર્થી હોય, એનએમએમએસની પરીક્ષા ધોરણ 8ની અંદર પાસ કરી હોય તો એની દર વર્ષે 12,000 રૂપિયા, એવા 4 વર્ષ લેખે 48,000 રૂપિયા શિષ્યવૃત્તિ મળવાપાત્ર થાય છે. તો આવી શિષ્યવૃત્તિ યોજનાનો જો તમને લાભ મળતો હોય તો આ સાથે એ યોજનાઓનો લાભ પણ તમને મળવાપાત્ર થશે જ. તો આ રીતે સરકારે જોગવાઈ કરી છે. તો મેક્સિમમ મિત્રો આ સાયન્સ સ્ટ્રીમ પસંદ કરે અને વિજ્ઞાન શિક્ષણને ઉત્તેજન માટે ગુજરાત સરકારે નમો સરસ્વતી યોજના આની માહિતી તમને મેં આપી છે. તમે આ યોજનાનો લાભ લઈ શકો છો અને બીજા મિત્રો સુધી આ યોજનાનો લાભ પહોંચે, બીજા મિત્રો આ યોજનાનો લાભ મેળવે એ માટે આ વિડીયો લેક્ચરને શેર કરજો મિત્રો, જેથી કરીને જે વિદ્યાર્થીઓ 11 અને 12 સાયન્સની અંદર અભ્યાસ કરવા માગે છે, જેમની આર્થિક સ્થિતિ થોડીક મંદ છે, એવા વિદ્યાર્થીઓ જે તેજસ્વી વિદ્યાર્થીઓ છે, જે રાષ્ટ્રના નિર્માણ માટે પોતાનું ઉત્કૃષ્ટ યોગદાન આપી શકે એવા વિદ્યાર્થીઓ છે, તો એમને ગુજરાત સરકાર દ્વારા જે 25,000ની સહાય આપવામાં આવે છે એ એમના માટે લાભકર્તા અને આશીર્વાદરૂપ બને. તો અહીંયા સુધી મિત્રો આ યોજનાની સમજ તમને આપી. તો વિડીયો તમને ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર.